અમદાવાદના જશોદાનગર વિસ્તારમાં ડિમોલેશન દરમિયાન દુઃખદ ઘટના બની હતી. એએમસીના એસ્ટેટ વિભાગની ટીમે ગેરરીતે દુકાનનું ડિમોલેશન કરી રહી હતી. આ દરમિયાન પોતાની આજીવિકા બચાવવા મહિલાએ પોતાના શરીર પર કેરોસીન છાંટીને આત્મવિલોપન કરવાનો પ્રયાસ કર્યો હતો. ગંભીર હાલતમાં મહિલાને હોસ્પિટલ ખસેડવામાં આવી, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. આ ઘટનાને લઈને મહિલાના સગા સંબંધીઓ તથા સ્થાનિક લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો. વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે ઘેરાવ કરીને એએમસી અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવાની માંગણી કરવામાં આવી હતી. આંદોલન દરમિયાન કોંગ્રેસના નેતા અને આગેવાનો પણ લોકો સાથે જોડાયા હતા અને એફઆઈઆર નોંધાવવા માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. આ ઘટનાને લઈને હવે આપણે કોંગ્રેસ નેતા કપિલ દેસાઈ સાથે વાત કરીશું.
ચોક્કસથી જે પ્રકારે એક દુકાનને ટાર્ગેટ કરવામાં આવે આખા કોમ્પ્લેક્સની અંદર, એ કોમ્પ્લેક્સ એ લીગલ કોમ્પ્લેક્સ, એ લીગલ કોમ્પ્લેક્સની એક દુકાન જેની અંદર એવું બતાવવામાં આવે કે આ દુકાન તો લીગલ છે પણ દુકાનની અંદર બાંધકામ થયું છે એ ઇલીગલ છે. એ ઇલીગલ બાંધકામને બચાવવા માટે આરોપ જે પીડિત પરિવારો છે એના આરોપ મુજબ કે લાખો રૂપિયા ચૂકવી દીધા છે. કોર્પોરેશન અધિકારીઓ વારંવાર આવે, બ્લેકમેલ કરે કે તમારું લીગલ નથી, તમારું લીગલ નથી, વારંવાર આવીને તોડવાની ધમકી આપે ને પૈસા ચૂકવે જાય. એ પૈસા ચૂકવીને કંટાળા વ્યક્તિએ છેલ્લે પોતાના જીવની આહુતિ પણ આપી દેવી પડી.
અચ્છા, આમાં તો જે કોર્પોરેશનના અધિકારીઓ જે આવ્યા હતા તેમને ગાડીના નંબર પ્લેટો પણ નહોતા, એવું અહીંના જે સ્થાનિકો છે તેમના પણ આક્ષેપો હતા. તો આ નંબર પ્લેટ કેમ નહોતી આ ગાડીનું? શું એમને આરટીઓનો પણ કોઈ કાયદો કે લાગુ નથી પડતો? શું?
એ પોલીસનો વિષય છે, પોલીસ તપાસ કરશે. તપાસ કર્યા બાદ જ્યાં જ્યાં જે જે આરોપી હોય આજ સુધીનો રેકોર્ડ નીકળે કે ક્યાં કેટલા પૈસા આપ્યા, કારણ કે આ જે પીડિત પરિવાર છે એનો સ્પષ્ટ આરોપ છે કે લાખો રૂપિયા ચૂકવી દીધા છે. લાખો રૂપિયા ચૂકવ્યા બાદ આ લોકો ઈએમઆઈ બાંધ્યા, હપ્તા, એ હપ્તા ચૂકવવાના અને તો જ તમારી બિલ્ડિંગ સહી સલામત રહે, આ પીડિત પરિવારનો આરોપ છે. આની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ. તપાસ કર્યા બાદ જે પણ કસૂરવાર હોય તેની પર કડકમાં કડક પગલાં લેવા જોઈએ. એના માટેની આ લડાઈ ચાલુ છે, એના માટે લડી રહ્યા છે. એફઆઈઆર માટે અત્યારે હાલ ક્યાંક સ્વીકારી લીધી છે માંગણી કે એફઆઈઆરની વાતમાં એ લોકો એગ્રી થાય છે કે એફઆઈઆર કરીશું. વિચાર કરો, શરમજનક આ જે ઘટના છે, આ ગુજરાતનું તંત્ર કે એક વ્યક્તિ પોતાના જીવની આહુતિ આપે ત્યારબાદ પણ ત્રણ દિવસે એફઆઈઆર લેવી પડે, એના માટે પણ કોંગ્રેસ પાર્ટીના ડેલિગેશન નેતાઓ અહીંયા આવીને લડવું પડે અને લોકોએ ધરણા પર બેસવું પડે. આનાથી મોટી શરમજનક બાબત ગુજરાતની અંદર ન હોઈ શકે.
અચ્છા, આમાં જે પીડિતના પરિવાર છે જે એફઆઈઆરમાં જે લખાવવા માંગશે ને જે રીતના એ કહી રહ્યા છે, શું એવી રીતના એફઆઈઆર લખવામાં આવશે ખરી કે પછી પોલીસ પ્રમાણે જ એફઆઈઆર લખવામાં આવશે?
ચોક્કસથી એફઆઈઆર એકવાર લખાઈ જાય ત્યારબાદ અમે તપાસીશું એફઆઈઆર કઈ રીતે લખાઈ છે, ક્યાંક ખામીઓ છે, ક્યાંક ક્ષતિ રહી ગઈ છે, તો લીગલ ટીમ મારફતે પણ એના માટેની લડાઈ લડીશું. ચોક્કસથી અહીંયા અમે પીડિત પરિવાર સાથે ક્યાંય પણ કાચું ન કપાય ત્યાં ચોક્કસ તકેદારી રાખીશું.
અચ્છા, આમાં તો ભાજપના અહીંના જે સ્થાનિક કોર્પોરેટર છે તેમના પર પણ આક્ષેપ કરવામાં આવે, તે પણ આ કોર્પોરેશનના અધિકારીઓ સાથે મિલીભગત હતી તેમની પણ, અને એ પણ ખંડેરી માંગતા હતા અને એ પણ પૈસા ઉઘરાવતા હતા. શું શું એમના પણ એફઆઈઆરમાં નામ દર્જ કરવામાં આવશે કે તપાસ દરમિયાન જ?
પોલીસ તપાસ કરશે અને બીજું પીડિત પરિવારો જે લખાવે એ લોકોના નામ લખવામાં આવશે. જ્યાં પીડિત પરિવાર જે જેને જેને પૈસા આપ્યા હોય પીડિત પરિવાર જ કહી શકે કોને પૈસા આપ્યા છે, કેટલા પૈસા આપ્યા છે, તો પીડિત પરિવાર કરશે, એના ઉપર આધાર છે.
મને તો એટલે બહુ ચિંતા થાય છે ગુજરાતની કે ગુજરાતમાં પોલીસ રાજ કાયદાનું રાજ છે, કાયદો અને વ્યવસ્થા જેવું કંઈ છે કે નહીં. આ તો પેલા ગુજરાતના આઠમું, હું તો ઘણી વખત કહું છું, નવમું નપાસ ગૃહમંત્રી એ પોતે જ્યાં સુધી સિગ્નલ ના આપે ત્યાં સુધી આઈપીએસ અને આઈએએસ ઓફિસરો જે છે એ નિર્ણય ના લઈ શકે એવી ગુજરાતની અત્યારે દશા છે. એક બેન કે પોતાનો રોટલો અને ઓટલો બચાવવા માટે એના જીવની આહુતિ આપે, એ બેન કે જેનો ઘરવાળો એ પોતે હોસ્પિટલમાં જ્યારે હતા બેન, ત્યારે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતી બેનને છોડીને ચાર ચાર કલાક પોલીસ સ્ટેશનમાં આવીને બેસી રહે અને છતાં એફઆઈઆર ના લે. એ કે હજુ ઉપરથી અમને કોઈ આદેશ નથી મળ્યો. આ એફઆઈઆર આદેશનો વિષય નથી.
એફઆઈઆર લેવા માટે આદેશની જરૂર પડે?
સવાલ જ એ છે કે એના જ્યાં સુધી હજુ ડીસીપી જે છે ચર્ચા કરશે એના જેસીપી સાથે, જેસીપી ચર્ચા કરશે કદાચ ડીઆઈજી સાથે, ડીઆઈજી ચર્ચા કરશે ડીજી, અને ડીજી પૂછશે છેલ્લે જેની નવમું નપાસ ગૃહમંત્રીને. આ નવમું નપાસ ગૃહમંત્રીએ ગુજરાતની પથારી ફેરવી નાખી છે. ગુજરાતના એક એક લોકોએ હક અને અધિકાર માટે જે છે ને એ દર વખતે કગરવું પડે છે. આ કગરવાનું બંધ કરીને ડિમોલિશન, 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 દાદાનું બુલડોઝર, દાદાનું બુલડોઝર. અલ્યા કોકના મકાન બનાવો, કોકને રોજગાર આપો. તમે કોકનો રોજગાર છીનવી લેવાનું, કોકનું છત છીનવી લેવાની, તમારા મકાનો છીનવી લેવાનો. પેલો ભાઈ એનો ઘરવાળો બે હાથે દાઝ્યો છે, એ અત્યારે ત્યાં બેઠો છે ઘરે, એની ઘરવાળીનું ડેડ બોડી હોસ્પિટલમાં પડી છે અને સરકાર એનું એફઆઈઆર લેવી કે ના લેવી એ નક્કી કરે છે. તો ગુજરાતમાં એક સામાન્ય ઘટના ઉપર કોઈ વેપારીને ઉપાડી લેવાનો હોય પોલિટિકલી તો ફટદઈને એફઆઈઆર નોંધાઈ જાય છે. આમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ જે લાંચમાં સલવાયેલા છે, આમાં અમુક અધિકારીઓ જે છે એ ચાર લાખની લાંચ પહેલાં નહીં પાડવા માટે લીધેલી છે. આ બધી ઘટનાઓ બહાર ના આવી જાય, ભાજપનો ભ્રષ્ટાચાર, ભાજપનો અત્યાચાર એ બહાર ના આવી જાય એટલે ભારતીય જનતા પાર્ટીની અત્યારે આ ડિપાર્ટમેન્ટ છે એ ગુલામી કરી રહી છે.
અત્યારે એફઆઈઆર લેવામાં નહીં આવે તો આગળની શું પગલાં, એટલે પગલાં કે?
ખબર પાડી દેશું, ખબર પાડી દેશું ગુજરાતની અંદર કે લોકોની કોઈકની જ્યારે જાન જાય, એનો જીવ જાય અને એફઆઈઆર ના લે, આ કોઈના બાપનું ગુજરાત નથી, ગુજરાતની જનતાનું ગુજરાત છે. આ કોઈના મંત્રી કે સંત્રી કે કોઈ રાજા મહારાજાનું ગુજરાત નથી, ગુજરાતની જનતાએ સરકાર બનાવેલી છે. આ એફઆઈઆર ના લે તો કાલ ખબર પડશે કે શું થાય. હજારો લાખો લોકો જે છે રસ્તા ઉપર આવશે આ બેનની આહુતિ માટે થઈને. આ ના ચાલે. અને હું ગુજરાતીઓને કહું છું, ક્યાં સુધી ગુલામી કરશું આપણે, ક્યાં સુધી ગુલામી કરશું? આ રીતે ગુલામી કરતા રહેશું ને તો આજ આ બેન નર્મદાબેન કુમાવત ગઈ છે, કાલ મારા અને તમારા પરિવારમાંથી જશે લોકો.
રિપોર્ટર શરીફ ઘાંચી.